ભાવનગરના વલભીપુર તાલુકાના ચમાડી ગામ ખાતે માસૂમ દેવીપુજક બાળા પર બળાત્કાર કરવાની કોશિશ. ભાવનગરના વલભીપુર તાલુકાના ચમાડી ગામ ખાતે વાડીમાં રોટલી બનાવતી હોય ત્યારે ચમાડી ગામમાં રહેતા દિનેશભાઈ વાઘેલા નામના વ્યક્તિએ બાળાને એકલી જોઈ તેને પકડી તેના શરીર સાથે ડપલા કરી તેની ઇજ્જત લૂંટવાની કોશિશ કરી, પરંતુ તે સમયે ગામમાં રહેતા ભોળાભાઈ વાઘેલા આવી જતા દિનેશભાઈ બાણાને મૂકી ત્યાંથી ભાગી છૂટ્યા. જ્યારે બાળકે ઘરમાં વાત કરી ત્યારે બાળાના કુટુંબીજનો અને દેવી સમાજના લોકો ભેગા થઈ દિનેશભાઈ વાઘેલા વિરોધ વલભીપુર પોલીસ સ્ટેશન ફરિયાદ કરી. પીડિતાના કુટુંબના કહેવા પ્રમાણે આરોપી દ્વારા વારંવાર ધાક ધમકી અને સમાધાન કરી લેવાનું દબાણ કરવામાં આવે છે. આરોપી માથાભારે હોય અને પીડિતાને જાનનું જોખમ હોય તેને લઈ આરોપીને જલ્દીથી જલ્દી પકડી અને આરોપી પર કડક કાર્યવાહી થાય તેવી માંગ સાથે દેવી પૂજક સમાજ આજરોજ ભાવનગરના એસપી સાહેબને આવેદનપત્ર આપવા આવેલ. એવાર ફિરોજ સેલોદ, ભાવનગર.
મારી દીકરી ઉપર આરોપીએ આબરૂ લૂંટવાની કોશિશ કરી છે.
કોણ હતું એ અને
એ દિનેશ વાઘેલા વેડવા
ક્યાંથી આવો છો?
તમારી માંગણી શું છે?
વાઘેલા. માંગણી છે અમારે, એમને નહીં આપો. મારી છોકરીની અમે કોઈ હાજરમાં નતા અને આ લોકો ઓશિતાનો આવીને મારી છોકરી હારે બલાત્કાર કરવાની કોશિશ કરી. તો અમારા ભાઈ હારે છે, આ તો જેમ તેમ કરીને મારી છોકરીએ છોડ્યા. પછી બીજા લોકો આવ્યા ને એને જેમ તેમ કરીને એને કાઢવીને તગડી મૂક્યો. આ મારી છોકરીની હવે જિંદગી બહારનો સવાલ છે. આની માટે હવે તમે બધા અમને ઇન્સાફ આપો.
એ લોકો કેટલા વ્યક્તિઓ હતા?
એક જ હતો
કે આ બનાવ કઈ જગ્યાએ બન્યો છે?
મારા સમાડી તે મારી વાડીમાં જ તે આરોપી વેડવો હશે દિનેશ વાઘેલા.
અત્યારે કોને રજૂઆત કરવા આવ્યા છો ને તમારી માંગણી શું છે?
પીએસસી
તમારી માંગણી શું છે?
એફસી સાહેબ,
તમારી માંગણી શું છે?
એને કડીની કડા સજા આપજો. એને આવી રીતે અમને ઇન્સાફ અપાવજો. આવી રીતે કોઈ દી ન થવું, આવી આવી રીતે કોઈ દી થવું ન જોઈએ. અમારી બેની દીકરીઓને, અમારી બેની દીકરીઓ ગા ખડ વાઢવા જાય, બોરમાં વીણવા જાય, કોઈ દાડિયા જાય, જ્યાં ત્યાં બિચારું કામ પાંચ રૂપિયા હાટું ધંધો કરતા હોય એ પછી આવું બધું ભાળે તો કોણ નીકળે?